કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે એક અસાઇનમેન્ટ બનાવેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ વિજ્ઞાન, હિન્દી બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકેલા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, તમને પ્રશ્ન થશે કે અસાઇનમેન્ટ આપણે શા માટે લેવું જોઈએ? તો આ અસાઇનમેન્ટ જે છે દરેક વિદ્યાર્થી મિત્રોએ અને શિક્ષક મિત્રોએ પણ પરચેસ કરવું જોઈએ, ખરીદી લેવું જોઈએ. કેમ? કારણ કે આમાં જે તમારી બ્લુ પ્રિન્ટ છે તે અધ્યયન નિષ્પત્તિઓ છે, તે અધ્યયન નિષ્પત્તિઓના આધારે આપણે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, આગળના વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આની અંદર મૂકેલા છે અને પરીક્ષા લક્ષ્ય આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને ઘણા બધા પ્રશ્નો તો તમને આમાંથી જ પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. એટલા માટે શિક્ષક મિત્રોએ પણ પોતાના વિદ્યાર્થીઓને પુનરાવર્તન કરાવવામાં, તૈયારી કરાવવામાં સરળતા રહેશે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ સારામાં સારી રીતે તૈયારી કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકશો. ચાલો, અહીંયા આપણને સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપી છે કે નફો, ખોટ, વળતર, વેટ, ચક્રવૃદ્ધિ વ્યાજ વગેરેની ગણતરીમાં ટકાની સંકલ્પનાનો ઉપયોગ કરે છે. તો પ્રશ્ન નંબર 1 એની અંદર આપણે ખાલી જગ્યાઓ મૂકી શકીએ. 3 ખાલી જગ્યાઓ પૂછાવાની છે, પણ આપણે અહીંયા તમે જોઈ શકો છો કે 3 કરતાં વધારે ખાલી જગ્યાઓ મૂકેલી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે આ પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે ને તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ આપણે તૈયાર કરેલી છે. અને આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને પીડીએફ સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેળવી શકો છો. અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે, જે અસાઇનમેન્ટ છે, તે આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી એકમ કસોટીઓ, સ્વ અધ્યયન પોથી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી ગોતી ગોતીને વીણી વીણીને મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બીની અંદર નીચેના દાખલાઓ ગણો 4માંથી 3, એટલે 3 દાખલાઓ તમારે ગણવાના છે. કુલ 9 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક દાખલાના 3 માર્ક્સ છે. તો અહીંયા કેવા દાખલાઓ પૂછાઈ શકે તેના રીત સાથે, જવાબ સાથે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દાખલાઓ અને તેમની રકમ તમારી સમક્ષ રજૂ કરેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અભ્યાસ કરી શકે. હવે જો દાખલા અહીંયા 3 પૂછાવાના છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 3 કરતાં વધારે દાખલાઓ મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રિપેરેશન કરી શકે, તૈયારી કરી શકે. મિત્રો, આ વિડીયો તમે થોડી વાર માટે પોઝ કરીને, સ્ટોપ કરીને પણ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ આગળની અધ્યયન નિષ્પત્તિ. તો અહીંયા કહ્યું છે કે બેઝિક પદાવલીના ગુણાકાર કરે છે, દાખલા તરીકે વિસ્તરણ કરો તો 2x minus 5 અને 3x વત્તા 7. તો પ્રશ્ન 2 એ ગુણાકાર મેળવો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. હવે જો અહીંયા તમારે બે દાખલા ગણવાના છે અને 6 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે એક એક દાખલો જે છે કુલ 3 3 માર્ક્સનો પૂછાવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઝાઝા દાખલાઓ તમારી સમક્ષ મૂકેલા છે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કેવા દાખલાઓ પૂછાશે ને એની તૈયારી તમારે કેવી રીતે કરવી. અથવા તો દ્વિપદીનો ગુણાકાર કરો, આ પ્રમાણેના દાખલાઓ પૂછાઈ શકે. ત્યાર પછી છે પ્રશ્ન 2 બી, સાદું રૂપ આપો, 3માંથી 2, બે દાખલા ગણવાના છે, 6 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે કે એક એક દાખલો 3 3 માર્ક્સનો થશે. તો સાદું રૂપ આપોના દાખલાઓ પણ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો આ સાદું રૂપ આપોના દાખલાઓ જે છે એ પણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને પણ તમે સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. તમે જોઈ શકો છો કે રકમની સાથે સાથે રીત પણ ગણીને દર્શાવવામાં આવેલી છે અને જવાબો પણ આપણને આપેલા છે. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવીને તમે સારામાં સારી રીતે આનો અભ્યાસ કરી શકશો. ત્યાર પછી એવું કહ્યું છે કે બહુકોણના ક્ષેત્રફળની ગણતરી કરે છે, એવું આપણને અધ્યયન નિષ્પત્તિ આપી છે. તો પ્રશ્ન નંબર 3નો આપણે આ રીતે લખી શકીએ કે ભાઈ નીચે આપેલા દાખલાઓ ગણો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કે 4 માર્ક્સના દાખલાઓ છે અને કોઈ પણ બે ગણવાના છે, તો બબ્બે માર્ક્સની અંદર આ પ્રમાણેના દાખલાઓ અહીંયા તમને પૂછાઈ શકે છે. બે દાખલાઓ પૂછાવાના છે, પણ તમે જોઈ શકો છો કે આપણે દરેક દાખલાઓ જે છે તેમના પ્રશ્નની સાથે સાથે એની રીત, એની આકૃતિઓ અને જવાબો પણ આપણે દર્શાવેલા છે અને બે કરતાં વધારે દાખલાઓ અહીંયા આપણે મૂકેલા છે, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે, તૈયારી કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે આ પ્રમાણેનો અથવા તો આ જ દાખલો પૂછાય તો સારામાં સારી રીતે લખી શકે, ગણી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. એટલા માટે થઈ અને આપણે તમે જોઈ શકો છો કે દરેક દાખલાઓ વિગતવાર દર્શાવવામાં આવેલા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશનની પણ પીડીએફ આપણી પાસે અવેલેબલ છે. તો આ તમામ પીડીએફ જો તમારે જોઈતી હોય તો વોટ્સઅપ ઉપર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અને જો તમારે જાતે ડાઉનલોડ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક પણ આપેલી છે, ત્યાંથી તમે જાતે પણ ડાઉનલોડ કરી શકો છો.
ત્યાર પછી એવું કહ્યું છે કે ઘન, લંબઘન અને નળાકાર વસ્તુઓનું પૃષ્ઠફળ અને ઘનફળ શોધે છે. તો એમાં પ્રશ્ન નંબર 4 એ ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા 4 ખાલી જગ્યાઓ પૂછાવાની છે, બરાબર, પૃષ્ઠફળ અને ઘનફળની. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 4 કરતાં ઝાઝી ખાલી જગ્યાઓ મૂકેલી છે, બરાબર, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રિપેરેશન કરી શકે. હવે એવું જરૂરી નથી કે આ પ્રશ્નમાં ખાલી જગ્યા જ પૂછાય, ખરા ખોટા પણ પૂછાઈ શકે. તો તમે 4 ખરા ખોટા પૂછાવાના છે, પણ તમે જોઈ શકો છો કે આપણે 10 જેટલા ખરા ખોટાઓ મૂકેલા છે, બરાબર, ઘનફળ અને પૃષ્ઠફળના. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા દાખલાઓ ગણો. બેમાંથી એક દાખલો ગણવાનો છે અને 4 માર્ક્સનો દાખલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચે આપણે દાખલાઓ આપેલા છે, દાખલાઓની સાથે સાથે તેમની રીત પણ આપેલી છે અને રીતની સાથે સાથે જવાબો પણ આપેલા છે. તો આવી રીતે એક જ દાખલો પૂછાવાનો છે અહીંયા, પણ તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા દાખલાઓ અહીંયા ઘનફળ અને પૃષ્ઠફળના લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીને કદાચ ગમે એવો દાખલો પૂછાય તો એને આવડી જાય અને મોસ્ટ ઓફ જો આમાંથી પૂછાય તો પણ સારામાં સારી રીતે લખી શકે. ત્યાર પછી છે પૂર્ણાંક ઘાતાંકોનો દાખલો ગણે છે. એમાં પ્રશ્ન નંબર 5 એ પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે, બરાબર છે. તો આ રીતે પણ દાખલા પૂછાઈ શકે. કુલ 4 દાખલાઓ અહીંયા પૂછાવાના છે, પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા દાખલાઓ તમારી સમક્ષ 22 જેટલા દાખલાઓ રજૂ કરેલા છે, જેથી કરીને આમાંથી કોઈને કોઈ પ્રકારનો દાખલો આવે તો તમે ગણી શકો. અથવા તો એમાં એવું પણ પૂછાઈ શકે કે ભાઈ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો ખરા ખોટા વિધાનો જે છે એ પણ અહીંયા આ પ્રશ્નની અંદર તમને પૂછાઈ શકે છે. તો ખરા અને ખોટા કુલ 4 પૂછાવાના છે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો 12 ખરા ખોટાઓ લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે તેની તૈયારી કરી શકે અને તેની પ્રેક્ટિસ કરી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, માંગ્યા મુજબ દાખલા ગણો, કિંમત શોધવાનો એક સાદુરૂપનો આવવાનો અને એક દાખલો પૂછવાનો, બરાબર. તો કુલ 6 માર્ક્સનો આ પ્રશ્ન છે. તો અહીંયા કિંમત શોધવાના દાખલાઓ પૂછાઈ શકે. અહીંયા તમે જોઈ શકો છો કિંમત શોધવાના જે દાખલાઓ છે તે અહીંયા આપણે મૂકેલા છે તમારી સમક્ષ. તો આ સમગ્ર સોલ્યુશન જે છે તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી સાદુરૂપ આપો અને પરિણામને ઘન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. તો આ પ્રમાણેના જે દાખલાઓ છે એનો પણ તમે અહીંયા જોઈ શકો છો, આપણે અભ્યાસ કરી શકીએ છીએ. ત્યાર પછી આગળ એવું કહ્યું છે અધ્યયન નિષ્પત્તિમાં કે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણને લગતા કોયડાઓ ઉકેલે છે. તો જો પ્રશ્ન નંબર 6 એની અંદર આપણે નીચેનામાંથી કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે તે લખો. તો વ્યસ્ત પ્રમાણમાં છે તે લખવા માટે થઈને કુલ 4 વિધાનો પૂછાવાના છે, બરાબર. અથવા તો એવું પણ પૂછાઈ શકે કે ભાઈ ખાલી જગ્યા પૂરો. તો આપણે અહીંયા ખાલી જગ્યાઓ પણ દર્શાવી છે. જો ખાલી જગ્યા પૂછાય તો પણ તમારે મૂંઝાવાનું નથી, તો પણ આપણે અહીંયા ખાલી જગ્યાઓ તમારી સાથે દર્શાવી છે. પછી પ્રશ્ન નંબર 6 બી, નીચેના દાખલાઓ ગણો કોઈ પણ બે, જેના કુલ 8 માર્ક્સ. તો આ પ્રમાણેના દાખલાઓ જો પૂછાણા હોય આપણે સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણના, બરાબર, તો પણ તમે ગણી શકો. એ માટે થઈને આ દાખલાઓ પણ આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે.
ત્યાર પછી બીજું, જો 2 કિલોગ્રામ ખાંડમાં રહેલા સ્ફટિકોની સંખ્યા 9 ગુણ્યા 10ની 6 ઘાત છે, તો નીચે દર્શાવેલ જથ્થામાં કેટલા સ્ફટિકો હશે? જેમ કે 5 કિલોગ્રામ, તો અહીંયા સંપૂર્ણ દાખલો તમારી સમક્ષ ગણેલો છે. ત્યાર પછી બીજું છે 1.2 કિલોગ્રામ, તો એ દાખલો પણ તમે જોઈ શકો છો. ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે આપણે અહીંયા બધા જ દાખલાઓની રકમ, એની રીત, સમજૂતી અને તેના જવાબો સાથે આપેલો છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે દાખલા નંબર 3 અહીંયા આપેલો છે. વિડીયોને પોઝ કરી, સ્ટોપ કરી, થોડીવાર માટે અટકાવીને પણ તમે આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી તમે જોઈ શકો છો આ દાખલા નંબર 5, એનો આ દાખલા નંબર બીજો. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન તૈયાર કરેલા છે. આ દરેક વસ્તુઓ તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે, કારણ કે એની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટી, જૂના વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે, જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તેમજ વિદ્યાર્થી મિત્રોને પણ આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની તૈયારી કરવામાં ખૂબ સરળતા રહેશે. ઉપરાંત આ જે તમામ સોલ્યુશન જે છે તે શિક્ષકો પણ પોતાના વિદ્યાર્થીઓને પુનરાવર્તન સ્વરૂપે કરાવી શકશે અને સારામાં સારી તૈયારી કરાવી શકશે. વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે આપેલ પદાવલીના અવયવો શોધો. એમાં પ્રશ્ન નંબર 7 એ, બે પદમાંથી સામાન્ય કાઢવાના તથા એક પદીનો એક પદી વડે ભાગાકાર કરવાના દાખલા. તો આપેલી પદાવલીના અવયવ મેળવો અને સૂચવ્યા મુજબ ભાગાકાર કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સૂચવ્યા મુજબના ભાગાકાર જે છે તે પણ આપણી સમક્ષ રજૂ કરેલા છે, એ પણ ભાગાકાર પણ અહીંયા આપણે દર્શાવેલા છે. તો આ પ્રમાણે તમે સમગ્ર સોલ્યુશન છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી આપણે આગળ વધીએ મિત્રો, તો પ્રશ્ન નંબર 7 બી, અવયવ મેળવો. 3માંથી 2 ગણવાના છે, 6 માર્ક્સનો પ્રશ્ન છે, એટલે 3 3 માર્ક્સના દાખલાઓ થશે. તો તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે અહીંયા જે દાખલાઓ પૂછાવાના છે એ પણ આપણે રજૂ કરેલા છે. ત્યાર પછી આપેલ બહુપદીને એક પદી વડે ભાંગો, તો આવો પણ દાખલા પૂછાઈ શકે છે. તમે જોઈ શકો છો કુલ અહીંયા 5 જેટલા દાખલાઓ તમારી સમક્ષ રજૂ કરેલા છે. ત્યાર પછીની અધ્યયન નિષ્પત્તિમાં એવું કહ્યું છે કે આપેલી માહિતી પરથી વિવિધ પ્રકારના આલેખ દોરે છે, તેમજ આપેલ માહિતી પરથી માહિતીનું અર્થઘટન કરે છે. તો પ્રશ્ન નંબર 8 એ આલેખ પરથી સવાલ જવાબ લખો, કુલ 5 માર્ક્સ. તો નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે, તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો આલેખ ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. ત્યાર પછી બીજો આલેખ આપણને આપવામાં આવેલો છે, તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, એમના પણ ઉત્તરો અહીંયા આપણે દર્શાવવાના છે. તો આવા આલેખ પરથી પ્રશ્નોના ઉત્તર પણ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 8 બી, યોગ્ય પ્રમાણમાં લઈ અને રેખીય આલેખ દોરો, જેના કુલ 5 માર્ક છે. તો આ રેખીય આલેખ દોરવા માટેના જે પ્રશ્નો છે એ પણ અહીંયા આપણે તમારી સમક્ષ રકમ અને આકૃતિ સાથે એટલે કે આલેખ દ્વારા દર્શાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો અને તેનો અભ્યાસ પણ કરી શકો છો. ત્યાર પછી આ ત્રીજો આલેખ છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે આપણે ખાસ મોસ્ટ આઈએમપી એવા જે પ્રશ્નપત્ર છે તે તૈયાર કરેલા છે. બ્લુ પ્રિન્ટ પ્રમાણેની આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો આપણી પાસે ઉપલબ્ધ છે, અવેલેબલ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય તમામ સોલ્યુશન જે છે એની પીડીએફ મેળવી લેવી, કારણ કે વિદ્યાર્થી મિત્રો માટે પરીક્ષાની તૈયારી માટે ખૂબ ઉપયોગી છે અને શિક્ષક મિત્રો જે છે એ પણ પોતાના વિદ્યાર્થીઓને સારામાં સારું પુનરાવર્તન કરાવી શકે, તૈયારી કરાવી શકે, એટલા માટે થઈને અસાઇનમેન્ટ ખૂબ ઉપયોગી છે. તો દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો મેળવી લેવું. શું કામ મેળવી લેવું? તો કે તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે આપણે આ અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. શેમાંથી? તો કે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, જૂના વર્ષ, ગયા વર્ષના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી. મિત્રો, ત્યાર પછીનો જે આલેખ છે એ પણ અહીંયા આપણી સમક્ષ દર્શાવેલો છે અને એના પ્રશ્નોના ઉત્તર પણ આપણે દર્શાવેલા છે. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.